તો હેલો ગાઈસ, તો આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને વિડીયોમાં લાઈક કરવાનું ભૂલતા નહીં. તો Gamadiya kaushal ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને લાઈક કરવી.
હા તો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર. આ છે અમારા જેડીભાઈ, એડિટ બાય જેડી. અને અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:30 અને આપણે આવી ગયા એસઆઈના ક્લાસીસમાં. અત્યારે આપણે હવે રિસેસ પડી એટલે મેં કીધું લાવો હવે આપણે ઉપર આંટો મારી ધાબા ઉપર. આ બિલ્ડિંગ જો હજી બને છે, આમાં એડિટ બાય જેડી છે, એની આપણે ચેનલ છે મિત્રો, વ્લોગની ચેનલ. આ છે આખું સુરેન્દ્રનગર. આપણે આ ભાઈની ચેનલની લિંક તમને આપી દઈશું, આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું અને કોમેન્ટ સેક્શનમાં. એક ભાઈ અહીંયા જો નીચે બેઠા છે, એ ફોન જોવે છે. શું કેવું છે તમારે? કાંઈ નહીં
તો મેન્ટલ હે.
એવું છે. હવે તારે કઈ કેવું છે તારી ચેનલ વિશે?
આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરતા રહેજો, જેથી કરી હું તમને આ નવા નવા બ્લોગ તમને દેખાડું.
હા હા,
અમારે જ્યાં જ્યાં જે જગ્યાએ જઈએ એ જગ્યાએ તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
વિડીયો, હા તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાકી કોમેન્ટ કરી દેજો. તો બાકી તો કાંઈ નહીં. હાલો અત્યારે હવે 12:30થી 1 આપણે રિસેસ હોય, સવારે 10થી 4 વાગ્યાનો ટાઈમ હોય. શું કે હા કંઈક કે છે
તો આપણે હવે જવાનું છે, તો આપણે જવાનું છે હવે નીચે, કારણ કે રિસેસ પૂરી થવાની તૈયારીમાં છે.
નીચે આપણે. હા, રિસેસ પૂરી થવાની મિત્રો હજી 7થી 8 મિનિટની વાર છે. હવે આપણે નીચે જઈને તમને અમારો રૂમ દેખાડીએ. હાલો જો અહીંયા સાહેબ ઊભા છે અમારે. આ અમારે એડિટ બાય જેડી. આ અમે આ પગથિયા ઉતરી છે. આ નીચે મિત્રો જોવું પડે, પડી ન જાય એના માટે. એ આખું નીચું અહીંયા જો ઠેઠ નીચે જાય. ચોથો માળ છે. આ આખી બિલ્ડિંગ છે અમારે. હાલે જેડી,
તો હલો મિત્રો, આપણે જઈએ છીએ આપણો ક્લાસ દેખાડું.
આ છે આપણો રૂમ.
તો હલો મિત્રો, આ છે આપણો.
હા હાલો, આ છે આપણો મિત્રો રૂમ,
તો હલો મિત્રો, આ છે આપણો એસઆઈ નો ક્લાસ.
એસઆઈ નો ક્લાસ. આ બધા સ્ટુડન્ટ બેઠા છે. હવે તું કઈક કહી દે.
તો
શાબાશ.
જો મને ભણાવવાનું કહે ને તો હું આખો દી બધાને બે વાર જ રાખું,
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
હા પછી બીજું
તો કોઈને ભણવા જ ન દઉં. પણ આ તો હે ને ભણવું પડે ક્યાંક ક્યાંક, એટલે તો મને લેસન કરવું ગમતું જ નથી.
એવું
હાવ હાવ વાંચવું ગમતું નથી, આપણને કઈ આવડે નહીં. જો હું છેલ્લી બેન્ચે બેહું છું, વિશેષ પડે તો આ ખુરશી ઉપર બેસી જઈએ, વિશેષ પડે ને તો ખુરશી ઉપર બેસી જઈએ.
છેલ્લી બેન્ચ છે. શું?
હું આયા
હા હા, હવે બીજું બોલ.
તો હાલો ગાઈસ, આપણે જગ્યા દેખાડું મારી.
હા, એની આપણે જગ્યા તમને બતાવી. હા, દરરોજ છેલ્લી બેન્ચીસે બેવે છે. લાઈટ કર આપણે.
તો હું રોજ છેલ્લી બેન્ચી બેહું, આપણને કઈ આવડતું છે નહીં, એટલે જો આ બે જવી સાહેબ સાહેબે પ્રશ્ન પૂછ્યા પણ એકેય હરામ બરોબર આવડ્યો છે નહીં.
હા, કે આ સાહેબે પ્રશ્ન પૂછ્યા હતા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા, આ હે આપણી બેન્ચીસ.
આ રહી તો કૌશલની બેન્ચી છે. વિડીયોમાં એમને બન્યા રહેજો અને જો આ આવીને આવી તમારે મોજ લેવી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી
હા, સબસ્ક્રાઇબ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
નાખજો.
વિડીયોને નહીં, ચેનલને સબસ્ક્રાઇબ.
ચેનલ ને હોય, વિડીયોને નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, હવે બીજું કઈ કહેવાનું?
બીજું કંઈ કહેવાનું થતું નથી, કારણ કે આપણને હવે રિસેસ પૂરી થવાની તૈયારીમાં અને સાહેબ આવશે તો એક બે ધોકા પડશે,
હા,
એટલે કહું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે હા, તો હાલો મિત્રો, હવે આપણે મળી પછી બીજું હવે કઈ નથી ને, તો આગળના વિડીયોની અંદર આપણે મળી.
આગળના બ્લોગમાં મળશું હવે.
અને તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય, થોડો અમથો નાનો એવો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બીજું તો
અને આગળ કમેન્ટ કરજો કે તમારો કઈ વસ્તુ ઉપર કઈ જગ્યાએ તો બ્લોગ બનાવવા જઈએ.
વ્લોગ જો તો
તો હા ગાઈસ,
તમારે એસઆઈનો કોર્સ કરવો હોય તો જણાવવાનું વઢવાણમાં
તો આવી જજો વઢવાણમાં, સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના હાઈવે રોડ. શું નામ કહેવાય આને?
Gujarat training centre,
આનું નામ ગુજરાત ટ્રેનિંગ સેન્ટર અને એની બાજુમાં Sardar Patel nursing institute ચાલે છે.
B division college. હા, નર્સિંગનો કોર્સ.
હા, એ 3 વર્ષનો આવે અને આ એસઆઈનો કોર્સ 1 વર્ષનો આવે.
હા, તો હવે
તો વિડીયોમાં હવે અંત કરવી, વિડીયોનો અંત કરવી છે.
આપણે એ શું કહેવાય, ભૂલી ગયો. હા, તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ આપણે આગળના નવા વિડીયોની અંદર. અને આ ભાઈની ચેનલની લિંક તમને નીચે કોમેન્ટમાં આપી દઈશ. તો સારું, ચાલો મળીએ હવે આપણે આગળ.